તો પટદકલ સ્મારક, પટદકલ સ્મારક એ ભારતની અંદર દક્ષિણ રાજ્ય એટલે દક્ષિણના કર્ણાટક જે કહેવાય એ બદામીથી 16 કિલોમીટર દૂર છે. તો સૌથી પહેલાં તો યાદ રાખીશું, પટદકલ સ્મારક ક્યાં આવેલું છે? કર્ણાટક રાજ્યના બદામીથી 16 કિલોમીટર દૂર. આ સ્મારક એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. કયા વંશનું? ચાલુક્ય વંશ. જે મહાબલીપુરમ જ્યારે આપણે જોયું ત્યારે મહાબલીપુરમની અંદર કયો વંશ હતો? પલ્લવ વંશ હતો. અહીંયા કયો વંશ છે? ચાલુક્ય વંશ. ઈસુની 7મી 8મી સદીની અંદર, ઈસુની 7મી 8મી સદીની અંદર ચાલુક્ય વંશના રાજાઓના સમયમાં અનેક સુંદર મંદિરોનું નિર્માણ થયું હતું. અહીંના મંદિરોનું બાંધકામ નાગર શૈલી અને દ્રવિડ શૈલીમાં થયેલું છે. યાદ રાખજો, કઈ શૈલી? નાગર શૈલી. બરોબર? કઈ શૈલીમાં છે? તો કે ભાઈ નાગર શૈલી અને દ્રવિડ શૈલીની અંદર એનું નિર્માણ થયેલું છે. પટદકલ સ્મારક જે કહેવાય એમાં સૌથી મોટું મંદિર છે વિરૂપાક્ષનું મંદિર. વિરૂપાક્ષ એટલે શિવ ભગવાનનું મંદિર. ખૂબ અગત્યનો પ્રશ્ન આ છે વિદ્યાર્થી મિત્રો. પહેલું તો કે ભાઈ પટદકલ સ્મારક ક્યાં આવેલું છે? તો કે કર્ણાટકના બદામીથી 16 કિલોમીટર દૂર. બરોબર? ચલો, પટદકલ મંદિરો પૈકી વિરૂપાક્ષ અથવા પટદકલની અંદર સૌથી મોટું મંદિર કયું છે? વિરૂપાક્ષ, શિવ ભગવાનનું મંદિર છે. તો આ એ સ્મારક આપણને બતાવે છે. તો આ થયું પટદકલ સ્મારક. વિદ્યાર્થી મિત્રો, બે પ્રશ્નો ખૂબ અગત્યના. ફરી એક વખત કે પટદકલ સ્મારક એ કર્ણાટક રાજ્યના બદામીથી 16 કિલોમીટર દૂર છે. કેટલું? 16 કિલોમીટર દૂર છે. અને સૌથી મોટું મંદિર કયું છે? વિરૂપાક્ષનું મંદિર છે. ચલો, હવે ત્યારબાદ ખજુરાનું મંદિર, ખજુરાહોના મંદિરો. તો ખજુરાના મંદિરો હવે જોઈશું કે ખજુરાના મંદિરો સૌથી પહેલા ક્યાં આવેલા છે. તો ખજુરાના મંદિરો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાનું એકમાત્ર ગામ છે. તો સૌથી પહેલા તો યાદ રાખશું કે ખજુરા ક્યાં છે? મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાનું એકમાત્ર ગામ છે. વચ્ચેનો એલ બ્લોક માટે વચ્ચેનો એલ.
ખજુરાના મંદિરોનું નિર્માણ કાર્ય ઈસવીસન 905થી 1050ના સમય દરમિયાન થયું. કયો સમયગાળો હતો? 905થી 1050. આ મંદિર એ બુંદેલખંડના ચંડેલ રાજાઓની રાજધાનીનું નગર હતું. કયા શાસકો હતા? ચંડેલ રાજપૂતો, ચંડેલ રાજાઓની રાજધાનીનું નગર છે ખજુરાહોનું મંદિર. ચંડેલ રાજાઓએ શરૂઆતમાં અહીંયા 80 મંદિરોનું નિર્માણ કાર્ય કર્યું હતું. કેટલા મંદિરો હતા? 80 મંદિરો. આજે ફક્ત 25 મંદિરો હયાત છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ખજુરાહોના મંદિરો બુંદેલખંડના ચંડેલ રાજાઓની રાજધાનીનું નગર હતું. શરૂઆતમાં એમણે 80 મંદિરોનું નિર્માણ કાર્ય કર્યું. આજે કેટલા મંદિરો હયાત છે? 25 મંદિરો હયાત છે. આ મંદિરો નાગર શૈલીના ઉત્તમ નમૂના છે. કઈ શૈલીમાં છે? નાગર શૈલીની અંદર. આ મંદિરોની અંદર શિવ ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય અને જૈન મંદિરો એટલે ત્રણ ધર્મ સાથે સંકળાયેલા કહી શકાય. તો આ મંદિરોની અંદર મોટાભાગનું જે સ્થાપત્ય કહેવાય, જે શિલ્પ કહેવાય, એ શિવ ધર્મ સાથે, વૈષ્ણવ સંપ્રદાય અને જૈન સંપ્રદાય સાથે જોડાયેલું છે. લગભગ બધા જ મંદિરોની જે રચના કહેવાય એક સમાન છે, એક સરખી છે. શરૂઆતમાં જ્યારે આ મંદિરો બનાવ્યા ત્યારે એની અંદર ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ કરેલો હતો. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કયા પથ્થરોમાંથી? ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવેલા છે. આ ખજુરાના મંદિરની અંદર 64 યોગિનીનું મંદિર પણ આવેલું છે. કયું? 64 યોગિનીનું મંદિર ક્યાં છે? ખજુરાના મંદિરોની અંદર. આ મંદિરની તોરણની અલંકારિક સ્થાપત્ય શૈલી એ કલા કારીગરીનું એક ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડે છે. દેશ વિદેશના હજારો પ્રવાસીઓ માટે આ મંદિર એટલે કયું? ખજુરાહોનું મંદિર, કે જે વાસ્તુકલા, શિલ્પકલા અને મૂર્તિકલાના શિલ્પો જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. દરેક વિદ્યાર્થી મિત્રો, તમે ગૂગલની અંદર જઈ ઇમેજમાં સર્ચ કરજો કે ખજુરાહોનું મંદિર અને ઝૂમ કરીને જોઈ શકો છો કે આ મંદિર એ વાસ્તુકલા, શિલ્પકલા અને મૂર્તિકલાના શિલ્પો જોઈ અને દેશ વિદેશના હજારો પ્રવાસીઓ મંત્ર મુગ્ધ થઈ જાય છે. અહીંયા મોટાભાગના મંદિરની ચારેય બાજુ જ્યારે આપણે એની પ્રદક્ષિણા કરીએ છીએ ત્યારે તમે જુઓ તો અહીંયા કેટલાક કામાસનના શિલ્પો આપેલા છે. વાસનાના શિલ્પો બીજા અર્થમાં કહી શકાય, ખુલ્લા ચિત્રો. વિદ્યાર્થી મિત્રો, ખજુરાહોનું મંદિર ક્યાં આવેલું? તો કે ભાઈ મધ્યપ્રદેશ, મધ્ય ભારતમાં મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાનું એકમાત્ર આ ગામ છે.
જે બુંદેલખંડના ચંડેલ રાજાઓની રાજધાનીનું આ નગર હતું. નિર્માણ 905થી 1050 દરમિયાન થયું. શરૂઆતમાં 80 મંદિરો હતા. આજે કેટલા મંદિરો છે? 25 મંદિરો છે. નાગર શૈલીના ઉત્તમ નમૂના છે. આ મંદિરની અંદર શિવ ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય અને જૈન મંદિરો સાથે સંકળાયેલું છે. શરૂઆતના મંદિરોમાં ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ કરેલો હતો અને આવી રીતે 64 યોગિનીનું મંદિર એ ખજુરાહનું આકર્ષણનું એક કેન્દ્ર કહી શકાય. તો આ થયું ખજુરાના મંદિરો. પ્રથમ મંદિર આપણે કયું જોયું વિદ્યાર્થી મિત્રો? સોરી, પટ્ટદકલ સ્મારક જોયું. ત્યારબાદ હવે આપણે જોયું ખજુરાના મંદિરો. ત્યારબાદ હવે બીજું એક મંદિર જોવા જઈ રહ્યા છે, જેનું નામ છે કોણાર્કનું સૂર્ય મંદિર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પરીક્ષામાં જ્યારે સૂર્ય મંદિર આવે છે ત્યારે સૂર્ય મંદિર ભારતમાં બે જગ્યાએ છે. એક ગુજરાતના મહેસાણાના મોઢેરા જિલ્લાની અંદર, એટલે કે મોઢેરાની અંદર સૂર્ય મંદિર છે મહેસાણા જિલ્લામાં, અને બીજું છે કોણાર્ક, જે ઓરિસ્સા રાજ્યની અંદર છે. પરીક્ષામાં પ્રશ્ન બરાબર વાંચવાનો, સમજવાનો અને ત્યારબાદ લખવાનો, ઉતાવળ કરવાની નહીં. કારણ કે સૂર્ય મંદિર બે છે, એક મોઢેરાનું સૂર્ય મંદિર જે ગુજરાતમાં છે અને બીજું કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશા રાજ્યની અંદર છે. તો જોઈએ, આવો તારે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કોણાર્કનું સૂર્ય મંદિર. તો કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યના જગન્નાથપુરી જિલ્લામાં બંગાળના અખાતના દરિયા કિનારે આવેલું છે. એ ચિત્રમાં તમે જોઈ શકો છો, બરોબર? કયા રાજ્યમાં? ઓડિશા રાજ્ય, જગન્નાથપુરી જિલ્લામાં બંગાળના અખાતમાં આવેલું છે, એ દરિયા કિનારે છે. 13મી સદીની અંદર ગંગ વંશના રાજા, કયા વંશજ હતા? ગંગ વંશના નરસિંહવર્મન પ્રથમના સમયમાં આ મંદિરનું નિર્માણ થયું હતું. પેલા પલ્લવ વંશના રાજા હતા મહાબલીપુરમમાં. અહીંયા કયા છે? ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયની અંદર, એટલે 13મી સદીમાં આ મંદિરનું નિર્માણ થયેલું છે. આ મંદિર તે કાળા પથ્થરનું બનેલું હોવાથી કાળા પેગોડાના નામે પણ ઓળખાય છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય કે કોણાર્કના સૂર્ય મંદિરને કાળા પેગોડાના મંદિર તરીકે ઓળખવામાં આવે છે, સમજાવો. તો એનો મુખ્ય જવાબ એ છે, કાળા પેગોડા તરીકે એટલા માટે ઓળખવામાં આવે છે કે આ મંદિરની અંદર જે પથ્થર ઉપયોગ કરેલો છે કયા છે? કાળા પથ્થરમાંથી બનાવેલું છે. અહીંયા જે પથ્થર છે કેવો છે? કાળા રંગનો છે, એટલે એને કાળા પેગોડાના નામે ઓળખાય છે. અગાઉ આપણે જોયું હતું મહાબલીપુરમની અંદર 7 પંગોડા. તો 7 પંગોડા શું છે? ત્યાં 7 રથ આકારના મંદિરો હતા.
આ જે કોણાર્કનું સૂર્ય મંદિર છે એને 7 અશ્વો ખેંચી રહ્યા છે. કેટલા અશ્વ છે? 7 અશ્વ. અને સૂર્યના રથના સ્વરૂપનું છે. આગળથી સૂર્યના રથના સ્વરૂપમાં છે. આ રથને સૌંદર્ય બક્ષતા 12 મોટા પૈડાઓ છે. કેટલા અશ્વ છે? 7 અશ્વ છે. 12 મોટા વિશાળ પૈડા છે, જે આપણા વર્ષના 12 મહિના જે કહેવાય એનું પ્રતીક છે. 12 મહિના. દરેક પૈડાને 8 આરા છે. તો 8 આરા એ આપણા દિવસના 8 પ્રહર દર્શાવે છે. ગુજરાતીમાં પ્રહર શબ્દ આવે છે. પ્રહર એટલે શું? તો એક પ્રહર કેટલા કલાકનો થાય છે? 3 કલાકનો. વિદ્યાર્થી મિત્રો, કેટલા કલાકનો થાય છે? 3 કલાકનો. તો 8 તરી 24 એટલે કેટલા પ્રહર થઈ ગયા? 8 પ્રહર, 8 તરી 24 એમ. તો આ કોણાર્કના સૂર્ય મંદિરને 12 મોટા વિશાળ પૈડા છે. 12 મહિનાનું પ્રતીક બતાવે છે. દરેક પૈડાને 8 આરા છે, જે દિવસના 8 પ્રહર આપણને દર્શાવે છે. આ મંદિરની અંદર 13મી સદીની અંદર એની અંદર નિર્માણ થયેલું છે. અને એવું કહી શકાય કે કોણાર્કનું સૂર્ય મંદિર એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. બરોબર. દક્ષિણની અંદર આ બે મંદિરો કહી શકાય, કોણાર્કનું સૂર્ય મંદિર છે. તો ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો, કોણાર્કનું સૂર્ય મંદિર ચિત્ર તમે જોઈ શકો છો. પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાઈ જાય, કાળા પેગોડાના મંદિરનો પરિચય આપો. તો આપણને ખ્યાલ હોવો જોઈએ, કાળા પેગોડાના મંદિર તરીકે જાણીતું એટલે કોણાર્કનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર એ મહેસાણા જિલ્લામાં છે, ગુજરાતની અંદર. અહીંયા આપણે કોણાર્કનું એ ઓડિશા જગન્નાથપુરી જિલ્લામાં છે. નરસિંહવર્મન પ્રથમના સમયની અંદર એનું નિર્માણ થયેલું છે. 12 મોટા વિશાળ પૈડાઓ છે. 12 મહિનાનું પ્રતીક દર્શાવે છે. દરેક પૈડાને 8 આરા છે, જે 8 પ્રહર દર્શાવે છે. 7 અશ્વ એને ખેંચી રહ્યા છે અને આખું મંદિર કેવું છે? રથ આકારનું છે. તો આ થયું કોણાર્કનું સૂર્ય મંદિર. ત્યાર પછી બીજું મંદિર આવે છે બૃહદેશ્વર મંદિર. ગુજરાતીમાં જ્યારે આપણે સંધિ છૂટી પડીએ ત્યારે એવું થાય, બૃહદ વત્તા ઈશ્વર. બૃહદેશ્વરની સંધિ શું છૂટી પડે? બૃહદ વત્તા ઈશ્વર. બૃહદ એટલે સૌથી મોટા ઈશ્વર, જેને આપણે દેવોના દેવ કહીએ છીએ, મહાદેવ શિવ ભગવાનનું આ મંદિર છે. બરોબર. બૃહદ ઈશ્વર, બૃહદ એટલે સૌથી મોટા ઈશ્વર, બૃહદેશ્વર મંદિર. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો બૃહદેશ્વર મંદિર એ તામિલનાડુ રાજ્યની અંદર, કયું રાજ્ય? તામિલનાડુ રાજ્યના તાંજોર એટલે થંજાવુર ખાતે આવેલું છે.
આ મંદિરનું નિર્માણ કાર્ય 1003થી 1010ના સમયમાં થયેલું છે. સમયગાળો કયો છે? 1003થી 1010. ચૌલ વંશના રાજા રાજરાજ પ્રથમે એને બંધાવ્યું છે. કયા વંશજનું છે? ચૌલ વંશનું. યાદ રાખજો. કોણાર્કનું સૂર્ય મંદિર એ ગંગ વંશના શાસક હતા. અહીંયા આપણે જોયું કયા વંશજ હતા? ગંગ વંશના શાસક નૃસિંહવર્મન હતા. ખજુરાહોની અંદર ચંડેલ રાજાઓની રાજધાનીનું નગર હતું. અહીં પટદકલ એ ચાલુક્ય વંશનું હતું અને અહીંયા મહાબલીપુરમ એ કયો વંશ હતો? પલ્લવ વંશ. વંશજો પણ આપણે ધ્યાનમાં રાખીશું. તો બૃહદેશ્વર એ ચૌલ વંશના રાજા રાજ રાજ પ્રથમે બંધાવેલું હોવાથી આ મંદિરનું બીજું નામ છે રાજ રાજેશ્વર મંદિર. યાદ રાખજો, બૃહદેશ્વર મંદિરનું બીજું નામ શું છે? રાજ રાજેશ્વર મંદિર. કેમ? કારણ કે આ મંદિરનું નિર્માણ ચૌલ વંશના રાજા રાજ રાજ પ્રથમે બંધાવ્યું હોવાથી એને રાજ રાજેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર એ દેવાધિદેવ શિવ, દેવોના દેવ જેને તરીકે ઓળખવામાં આવે છે, શિવ ભગવાનનું છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ મંદિર કોનું છે? દેવાધિદેવ, દેવોના દેવ એટલે શિવ ભગવાનનું છે. શિવ મહાદેવ ગણાતા હોવાથી એ બૃહદેશ્વર મંદિર તરીકે પણ ઓળખાય છે. અગાઉ આપણે કીધું બૃહદ વત્તા ઈશ્વર, સૌથી મોટા ઈશ્વર એટલે મહાદેવ, શિવ ભગવાન. શિવ મહાદેવનું આ મંદિર છે. આ મંદિરનું નિર્માણ એ દ્રવિડ સ્થાપત્ય શૈલીમાં થયેલું છે. કયું? દ્રવિડોની સ્થાપત્ય શૈલીમાં થયેલું છે. જોઈએ આ મંદિરની વિશેષતા. આ મંદિર જે આપણા ગણિતની ભાષામાં LBH પ્રમાણે જોવા જઈએ, બરોબર, તો LBH પ્રમાણે કેટલું છે? તો 500 ફૂટ લંબાઈ ધરાવે છે, 250 ફૂટ એ પહોળાઈ ધરાવે છે. કેટલું? 250 ફૂટની પહોળાઈ છે, 500 ફૂટ લંબાઈ ધરાવે છે. આ મંદિરની ચારે બાજુ કોટ આવેલો છે. કોટ એટલે એક પ્રકારની દિવાલ કહી શકાય. તેનું જે ઉપર ટોચ ઉપરનું જે શિખર કહી શકાય એ જમીનથી લગભગ કેટલું છે? 200 ફૂટ ઊંચું છે. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, બરોબર. લંબાઈ કેટલી છે? 500 ફૂટ લંબાઈ છે, બરોબર. આવી રીતે આ લંબાઈ કહી શકાય, પહોળાઈ કહી શકાય. તો 500 ફૂટ લંબાઈ, 250 ફૂટ પહોળાઈ અને 200 ફૂટ જ્યાં ટોચ ઉપર શિખર આવેલું, 200 ફૂટ ઊંચું ટોચ ઉપર શિખર છે.
બૃહદેશ્વર મંદિર એ પ્રાચીન સમયથી જાણીતું એક મંદિર છે. વિદ્યાર્થી મિત્રો, આ મંદિરની વિશેષતા એ પ્રકારની છે કે મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી. જૂના પાઠ્યપુસ્તકમાં આપણને એક આ વિશેષ માહિતી હતી કે પ્રાચીન ભારતનું જાણીતું સૌથી મોટું મંદિર એ બૃહદેશ્વર મંદિર તરીકે હતું. અને ખાસ વિશેષતા શું છે કે આ મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી, એ પ્રકારે એની રચના કરવામાં આવેલી છે. તો આ થયું બૃહદેશ્વર મંદિર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો બૃહદેશ્વર મંદિર કયા રાજ્યમાં આવેલું છે, ક્યાં આવેલું છે, કોણે બંધાવેલું છે, એની આપણે વિગતવાર ચર્ચા કરી. બરોબર, ફરી એક વખત જોઈ લઈએ. તામિલનાડુ રાજ્યની અંદર છે, થંજાવુર ખાતે આવેલું છે, 1003થી 1010 દરમિયાન બનાવેલું છે. ચૌલ વંશના રાજા રાજ રાજ પ્રથમે બંધાવ્યું એટલે રાજ રાજેશ્વર મંદિર તરીકે જાણીતું બન્યું. એને બૃહદેશ્વર મંદિર એટલા માટે કહેવાય કે સૌથી મોટા શિવ મહાદેવ ગણાવતા હોવાથી મંદિરનું નામ બૃહદેશ્વર પડ્યું. આ મંદિરની વિશેષતા 500 ફૂટ લંબાઈ, 250 ફૂટ એની પહોળાઈ છે અને 200 ફૂટ ઊંચું જમીનથી શિખર આવેલું છે. અને ખાસ વિશેષતા શું છે કે એનો પડછાયો જમીન પર પડતો નથી. તો આ થયું બૃહદેશ્વર મંદિર. ત્યારબાદ આગળ આવે છે કુતુબ મિનાર. બરોબર, નામ ઉપરથી તમે ત્રીજા પાઠમાં પણ આવ્યું હતું કુતુબુદ્દીન ઐબક વિશે. તો ચિત્ર આપણે થોડુંક ધ્યાનમાં રાખીશું. પરીક્ષામાં ક્યારેક ચિત્ર પણ આપેલું હોય છે કે ભાઈ આ ચિત્રનો ઓળખ કરી અને તેનો પરિચય આપો. તો કુતુબ મિનાર આ ચિત્ર આપણે ધ્યાનમાં રાખીશું વિદ્યાર્થી મિત્રો. તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે. પહેલું તો આપણે રાજ્ય યાદ રાખીશું, ક્યાં આવેલો છે? દિલ્હીની અંદર. આ પાઠમાં જેટલા પણ સ્થાપત્યો છે સૌથી પહેલા એ યાદ રાખવાનું કે કયા રાજ્યમાં આવેલું છે અને ક્યાં આવેલું છે એનું સ્થાન. તો કુતુબ મિનાર એ દિલ્હીમાં આવેલો છે, જે સલ્તનત કાલ દરમિયાન એ સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. 12મી સદીની અંદર, કઈ સદી છે? 12મી સદીની અંદર જ્યારે ગુલામ વંશના પ્રથમ સ્થાપક હતા, બરોબર, ગુલામ વંશના પ્રથમ સુલતાન કુતુબુદ્દીન ઐબકે આ મિનારનું બાંધકામ શરૂ કર્યું હતું. ફરી એક વખત, કુતુબ મિનાર ક્યાં આવેલો છે? દિલ્હીમાં. કઈ સદીમાં નિર્માણ થયું? 12મી સદીની અંદર એનું નિર્માણ થયું. કયા વંશની અંદર? ગુલામ વંશની અંદર કુતુબુદ્દીન ઐબક, શું નામ છે? કુતુબુદ્દીન ઐબક, એનું નિર્માણ કાર્ય કરેલું છે.
હવે શરૂઆત કુતુબુદ્દીન ઐબકે કરેલી વિદ્યાર્થી મિત્રો, પરંતુ આ કુતુબુદ્દીન ઐબક આ મિનારનું કામકાજ ચાલુ હતું એ સમય દરમિયાન એનું શું થઈ ગયું? અવસાન થઈ ગયું, મૃત્યુ થઈ ગયું. તો એનું જે અધૂરું કાર્ય હતું, એનો જમાઈ જે હતું, જેનું નામ હતું જમાઈ એટલા માટે કે પછી આ ઉત્તરાધિકારી તરીકે એને નિયુક્ત કર્યો હતો અને એનું નામ હતું, જમાઈનું નામ હતું ઇલ્તુત્મિશ. યાદ રાખજો, કુતુબ મિનારનું અધૂરું કાર્ય કોણે પૂરું કર્યું? તો કુતુબુદ્દીનના જમાઈ, એમનું નામ હતું ઇલ્તુત્મિશે એનું કાર્ય પૂરું કર્યું. ક્યારે? 1210ની અંદર. તો શરૂઆત કોણે કરી? કુતુબુદ્દીન ઐબકે કરી. પૂર્ણ કોણે કર્યું? તો કે ભાઈ એનો જમાઈ ઇલ્તુત્મિશે. આ કુતુબ મિનાર કેટલા માળનો છે? 5 માળનો છે. તમે અહીંયા જોઈ શકો છો કે એક માળ, બીજો માળ, ત્રીજો, ચોથો અને પાંચમો. તો 5 માળનો છે આ રહ્યો. કેટલા માળનો છે? 5. જેની ઊંચાઈ છે 72.5 મીટર છે વિદ્યાર્થી મિત્રો. જમીનથી તેની ઊંચાઈ કેટલી છે? 72.5. ભારતનો સૌથી ઊંચો મિનારો કહેવામાં આવે છે. મિનારો એટલે એક પ્રકારનો ટાવર કહી શકાય. શું કહેવાય? ટાવર. ટાવર એટલે બિલ્ડિંગ જ કહેવાય એક પ્રકારનું, પણ આ ટાવર સ્વરૂપમાં છે. આ ગગનચુંબી ઇમારતની અંદર ગોળ લાલ પથ્થરનો અને આરસનો ઉપયોગ કરેલો છે. એમાં જે પથ્થર છે કેવા છે? લાલ રંગના છે, ગોળ છે અને આરસ છે. આપણે એની ઊંચાઈની વાત કરી કે જમીનથી કેટલો છે? 72.5 મીટર છે. અહીંયા પૃથ્વી ઉપર એનો જે ઘેરાવો કહેવાય એ 13.75 મીટર છે વિદ્યાર્થી મિત્રો. જમીન ઉપર ભૂતલનો ઘેરાવો કેટલો છે? 13.75. ઊંચાઈ કેટલી? 72.5. જેમ જેમ આ ઉપર તરફ જાય છે તેમ એનો ઉપરનો જે ઘેરાવો કહેવાય, તમે જો અહીંયા ઉપરનો ઘેરાવો ઓછો છે, જે 2.75 મીટર છે. કેટલો છે? 2.75. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. કુતુબ મિનાર ક્યાં છે? દિલ્હીમાં છે. શરૂઆત કોણે કરી? કુતુબુદ્દીન ઐબકે કરી. કેટલા માળનો છે? 5 માળનો છે, જેમાં ગોળ લાલ પથ્થર અને આરસનો ઉપયોગ કરેલો છે. એનું અધૂરું કાર્ય તો કે ભાઈ કુતુબુદ્દીનના જમાઈ ઇલ્તુત્મિશે એને પૂર્ણ કર્યું હતું 1210ની અંદર. ઊંચાઈ કેટલી છે? 72.5 મીટર. ભૂતલનો ઘેરાવો, જમીન ઉપર નીચેનો આ ઘેરાવો કેટલો છે? 13.75 મીટર. જેમ જેમ જે ઉપર તરફ જાય છે તેમ તેમ એનો ઘેરાવો ઘટતો જાય છે અને કેટલો થઈ જાય છે? 2.75 મીટર. ભારતનો સૌથી પથ્થરમાંથી બનાવેલો સૌથી ઊંચો મિનારો એટલે કુતુબ મિનાર કહેવામાં આવે છે. પથ્થરમાંથી બનાવેલો, તેના ઉપર કુરાનની આયાતો કંડારવામાં આવી છે. શું કંડારવામાં આવી છે? કુરાનની આયાત કંડારવી એટલે લખવામાં આવેલી છે.
અને વિશ્વના શ્રેષ્ઠ મિનારાઓની અંદર આ કુતુબ મિનારને સ્થાન મળેલું છે. સાથે એ પણ કહેવાય છે કે આ કુતુબ મિનારનો ઉપયોગ નમાજની અજાન માટે થતો હતો. અજાન એટલે જાહેરાત કરવા માટે. નમાજની અજાન એટલે કે મુસ્લિમ સંપ્રદાયના લોકો જ્યારે નમાજ પઢવાની હોય, ક્યારે પઢવાની, કેટલા વાગે એની જાહેરાત કરવી હોય તો એ વખતે આ કુતુબ મિનારનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો કેટલા માળનો છે યાર? 5 માળનો છે, બરોબર. તો આજે ફરી એક વખત થોડુંક ઉપર છલ્લું જોઈ લઈએ કે આજે આપણે 4 સ્મારકો જોયા વિદ્યાર્થી મિત્રો. કેટલા સ્મારકો? 4 સ્મારકો. પહેલું આપણે જોયું હતું પટદકલ સ્મારક. તો પટદકલ સ્મારક ક્યાં આવ્યું? કર્ણાટક, બદામીથી 16 કિલોમીટર દૂર આવેલું છે, બરોબર. ચાલુક્ય વંશના રાજાઓની સમયમાં એનું નિર્માણ થયેલું હતું. નાગર અને દ્રવિડ શૈલીમાં દક્ષિણની અંદર છે. અને પટદકલમાં સૌથી મોટું મંદિર કોનું છે? વિરૂપાક્ષનું. ત્યારબાદ આપણે આગળ જોયું હતું ખજુરાના મંદિરો. તો કે ભાઈ ખજુરાના મંદિરો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાની અંદર એક માત્ર ગામની અંદર છે. એનું નિર્માણ 905થી 1050ના સમય દરમિયાન બુંદેલખંડના રાજાઓની રાજધાનીનું નગર, બરોબર. અહીંયા જે રાજાઓ હતા એ કયા રાજાઓ હતા? ચંદેલ રાજાઓ હતા. શરૂઆતમાં 80 મંદિરો હતા, આજે કેટલા છે? 25 મંદિરો હયાત છે. નાગર શૈલીમાં નિર્માણ થયેલું છે. 3 સંપ્રદાય, શિવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય અને જૈન સંપ્રદાય પર આધારિત છે. શરૂઆતના મંદિરો ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવેલા છે. 64 યોગિનીનું મંદિર એ અહીંયા આવેલું છે અને અહીંયા જ કેટલાક જાણીતા કામાસનના શિલ્પો પણ જોવા મળે છે. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્ય, જગન્નાથપુરી જિલ્લો, બંગાળના અખાતના દરિયા કિનારે છે. 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમે એનું નિર્માણ કર્યું હતું. કાળા પથ્થરમાંથી બનાવેલું હોવાથી તેને કાળા પેગોડાના નામે ઓળખવામાં આવે છે. 7 અશ્વ એને ખેંચી રહ્યા છે. 12 જેટલા મોટા એના વિશાળ પૈડા છે, જે 12 મહિનાના પ્રતીક બતાવે છે. દરેક પૈડાને 8 આરા છે, જે 8 પ્રહર, એક પ્રહર બરાબર 3 કલાક, એટલે 24 કલાકના 8 પ્રહર થાય તો એ 8 આરા એ બતાવે છે આપણને.
કોણાર્કનું સૂર્ય મંદિર એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે, રથ આકારનું મંદિર છે. ત્યાર પછી બૃહદેશ્વર મંદિર જોયું કે ભાઈ તામિલનાડુનું તાંજોર એટલે કે થંજાવુર જિલ્લામાં આવેલું છે. 1003થી 1010 દરમિયાન એનું નિર્માણ થયેલું. ચૌલ વંશના રાજા રાજ પ્રથમે બંધાવ્યું હોવાથી તેનું બીજું નામ છે રાજ રાજેશ્વર મંદિર. બૃહદેશ્વર, બૃહદ વત્તા ઈશ્વર, સૌથી મોટા ઈશ્વર એટલે શિવ ભગવાનનું મંદિર છે. તેનો પડછાયો પૃથ્વી ઉપર પડતો નથી. 250 મીટર લંબાઈ, 250, સોરી, 500 ફૂટ લંબાઈ, 250 ફૂટ પહોળાઈ અને શિખર ટોચ કેટલી છે? 200 ફૂટ છે. ત્યાર પછી કુતુબ મિનાર વિશે આપણે જોયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચાર સ્મારકો રાખીશું આટલા સુધી, બરોબર? પહેલા પાર્ટની અંદર આપણે ત્રણ ગુફાઓ, અજંતાની ગુફાઓ, એલોરાની ગુફાઓ, એલિફન્ટાની ગુફા અને મહાબલીપુરમ વિશે જોયું. આજે બીજા આપણે ચાર સ્મારકો જોયા, બરોબર? પટદકલ સ્મારક, ખજુરાહોનું મંદિર, બૃહદેશ્વર મંદિર અને કોણાર્કનું સૂર્ય મંદિર, અને ત્યારબાદ આપણે જોયું કુતુબ મિનાર. એના પછીના જે સ્મારકો છે, હમ્પી આવે છે આગળ, હુમાયુનો મકબરો પણ આવે છે, બરોબર? એ બધા સ્મારકોનો અભ્યાસ આપણે પછીથી કરીશું.